પાટણ જિલ્લા પોલીસ દ્વારા શેલ્ટર હોમમાં રહેતા નિરાશ્રિતો સાથે પ્રકાશના પર્વ એવા દિવાળીની ઉજવણી કરી પ્રકાશના પર્વ દિવાળીની લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે જ્યારે એકલવાયુ અને નિરાધાર જીવન જીવતા લોકો માટે દરેક તહેવારો એક સમાન હોય છે ત્યારે આવા લોકો સાથે તહેવારોની ઉજવણી કરી તેઓને સાંત્વના આપવા માટે પાટણ જિલ્લા પોલીસે પહેલ કરી છે સમાજને એક સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે પાટણ નગરપાલિકા સંચાલિત સેન્ટર હોમ ખાતે રહેતા વીસમી વધુ આશ્રિતો સાથે ત પોલીસ અધિક્ષકે દિવાળીની ઉજવણી કરી તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી સેન્ટર હોમ ખાતે રહેતા આશ્રિતોને મીઠાઈ અને જીવન જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ કરી તેઓ સાથે દિવાળીની ઉજવણી કરી હતી પાટણ જિલ્લા પોલીસની આ કામગીરીને સેન્ટર હોમ ખાતે રહેતા આશ્રિતોએ બિરદાવી હતી તો જિલ્લા પોલીસ અધિક્ષકે શેલ્ટર હોમ ખાતે રહેતા નિરાશ્રિતોને કોઈપણ સમયે કોઈપણ ચીજવસ્તુની જરૂર પડે તો કોઈપણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું હતું અહેવાલ વિરમસિંહ વાઘીલા પાટણ આજે પાટણ જિલ્લામાં મહેરબાન આઈજીપી સાહેબ શ્રી ગીરાગ ઘોડિયા સાહેબ જિલ્લા પોલીસ અદીસ શ્રી બી કે નાઈ સાહેબ અને એ બીપીએસી જે કે મોંજા સાહેબના માર્ગદર્શન હેઠળ સેન્ટર હોમ ખાતે મહેરબાન એસપી સાહેબ પણ વધારે અને તેમાં જે સેન્ટર હોમમાં જે નિરાશ્રિ તો રહે છે એ નિરાશ્રિ તો મેં સાથે દિવાળી મનાવે એમને શુભેચ્છાઓ પાઠવે સાથે સાથે દિવાળીના તહેવારમાં એમની સાથે દિવાળી મનાવે તો એમના જીવનમાં પણ નવો આનંદ અને ઉલ્લાસ આવે તે હેતુસર નિરાશ્રિતોને જીવન જરૂરિયાતની વસ્તુઓ તેમજ મિઝાઇનું વિતરણ કરી અને એમની સાથે દિવાળી મનાવવામાં આવેલ છે સાથે સાથે હે ડિવિઝન પોલીસ સ્ટેશન પણ એમાં અત્રે સામેલ થયેલ છે તો જિલ્લા પોલીસ અધિક્ષક અમલી નાઇ સાહેબે તમામ નિરાશિતોને આગળ જીવન જીવવાની રાહત ચીંધી છે અને જીવન જીવવા માટેનો માર્ગ બતાવ્યો છે અને શુભેચ્છા આપી છે દિવાળીની એ બદલ જે સેલ્ટર હોમનો છે એ જિલ્લા પોલીસ અધિક્ષક વતી કે જે ભોયનો આભાર માનું છું